ફોન પેલા ખામ ફેંકડું નહીં ચાલે, ખીજામાં રાખી દો.
હા, એ ખીજામાં હારે નહીં આવે, બહાર રાખવો પડશે. ખીજામાં મતલબ શું આવે?
ઓહો, આ તો ભારે ખવાઈ ગયો બેલી, હવે જાવ પડશે આમણે હવા બાજુ.
આમ જા, આમ એક્ટિંગ જરી કરામ લાગ્યો એવો. આમ એક એક્ટિંગ તો કર ભણા, લાગ્યો એવો.
ઓહો.
ફરી ફરી.
ગેસ થઈ ગયો. એ આ બેઠ હે? એ આ બેઠા.
ઓહો હો. એલા દબો દે.
એ એ મૂકી દે.
દબો દે, મને ફૂલ લાગ્યું.
અરે મને અહીંયા ફૂલ લાગી, હું કે તું હેરાન મૂક દે.
પેટ ભરાઈ ગયા ભાઈ, દે તો.
ના, હાથે લાગ્યું.
હજી ભાગ.
હાથે લાગ્યું ભોસ મારી.
બસ એમ ના કર. દાદા કર લે, મરી ગયો દાદા કર, મરી ગયો થઈ ગયા. ચોકી જા.
બારી બારી બારી. Hello CID.
Hello.
હવે શું કરું?
બોલ, વાત કર. મર્ડર થઈ ગયો. સાહેબ, જલ્દી આવો. આપણે ભાગી ગયો હમણાં, મર્ડર કરવું નથી થઈ ગયા.
હાલો. હા, કર.
બારી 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 બારી.
હેલો, બારી CID, CID.
અહીંયા કને એક લાશ પડી છે.
ક્યાં કને?
અહીંયા કને.
મર્ડર થઈ ગયું હે કે પછી આપઘાત કર્યો?
હવે. હા, નદીના કાંઠે પડી છે.
નદીના કાંઠે પડી છે?
હા.
હા, તો આવી રહ્યા, હાલો હમણાં.
હા.
On the way.
હા, જલ્દી આવો.
ઓકે.
હા.
મિત્રો, આવી ગયો છે વાવાઝોડો, જોઈ શકો છો તમે. કાંઈ દેખાતું નહીં એટલે શૂટિંગ થઈ ગઈ cancel.
Shooting cancel bro.
હા, જાહિર અમે ટાઈમ આજ મળ્યો હતો, પણ આજે આ વરસાદે હવે આ વાવાઝોડો.
અમારી જો AK-47 ફૂટ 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 ફૂટ.
આ ફુરફુરિયા થઈ ગયા બધા. હવે જાય ઘરે ચેકઅપ કરીને બીજી વાર વાત હવે.
થઈ ગયો.
મિત્રો, હવે જઈશું અમે ગામમાં. બ્લોક આ જો અમારા ભાઈ પ્રિન્સ લાલ કા ઉલટા ચશ્મા.
સીધા થઈ ગયા.
આમ જો ખાલી પવન ઉપડ્યો હવે. હવે ઝપાટ ઘરે પહોંચ જાય. વાવાઝોડા આવ્યો તમે.
કાકાનો ઉપડી ગયો જો કાકરો.
બાલ બગડી જાવ વાવાઝોડા.
હમણાં કાળી વાદળ રહી થાય.
લે બોલ ભાઈ.
લે ટમેટા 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 ટમેટા.
આ વાવાઝોડા આવ્યો, ઘરે નથી જાવો?
કોબી કોબી કોબી.
દૂધી છે દૂધી. વિડીયો ડિલીટ કરો. પહોંચો પહોંચો, ઘરે પહોંચો પાડે. બજારમાંથી અમે રોડમાં આવી ગયા, હજી કાંઈ પતો નહીં. મને એવું લાગે આ મોયમાં થઈ જાય આપણે ભેગે માં જશે ને બધું સાફ થઈ જાય તો વિડીયો બગડે ને આપણો.
બાવ કરે બધા દાબેલી ખાઈ તો ભાગી ગયા.
તો પ્લાન છે હવે દાબેલી ખાવાનું ફ્રીમાં. આ ભૈરવ દાદાનું મંદિર.